વારે આવે રામાપીર.
એ આવે રામાપીર બાપા, આવે રામાપીર, દરજી ની વારે આવે રામાપીર.
એ પ્રધાનજીના ઘરે સાંભળે દર્શન કરતા રામા પીરના. અરે રે મારા બળિયા પાપ ધોવાય.
હરજી હારો તમે દેવરે રે.
અરે હાલ તરાડિયાના પીર, હાલ પીર હાલ.
હરજી હારો તમે દેવરે અને પૂજવા રામો પીર, પણ કોટિયાના કોડ મટાડશે. અરે રે ઈ તો હાજા કરે શરીર.
બાબા તમારા દેવળે અને ધણી ધરશે ગુગળ નાય ધૂપ. સર્વે નારી તમને નમનું કરે.
હા,
અરે રે તમને નમે મોટા ભૂ.
આ વનની કોયલ રે તારો સડાવો છે સાદ.
આ હાલો. એવી કોયલ બોલે કુકુ મીઠું મીઠું બોલે.
આ એવી કોયલ બોલી કુકુ મીઠું મીઠું બોલે.
હાલ બાપ હાલ.
મારા Ramadhani આંગણિયામાં જય રામા પીર બોલે, કોયલ બોલે કુકુ મીઠું મીઠું બોલે.
આ હાલો પીજી હાલો.
તારે આવવામાં આટલી બધી વાર ન હોય બાપ, હાલ.
Ramadhani ના આંગણીએ જય જય રામા પીર બોલે, કોયલ બોલે કુકુ મીઠું મીઠું બોલે.
હાલો.
એવા આંધળાને તમે આંખો આપી, કોડિયાના કોડ મટાડ્યા.
આંધળાને તે આંખું આપી, કોડિયાને કોઢ મટાડ્યા.
હાલ બાપ હાલ.
એવા આંધળાને તમે આંખો આપી, કોડિયાના કોડ મટાડ્યા.
મારા રામા પીરના આંગણીએ જય જય રામા પીર બોલે, કોયલ બોલે કુકુ મીઠું મીઠું બોલે.
અરે તરાડિયાના પીરને આટલી બધી વાર ન હોય, હાલ હાલ.
રામદેવે.
એવા પડઘમ વાજા વાજા રે આ મારા ધરાડિયાના પીર રે.
હાકલો કરે તો હાલ્યો આવે ઈ તરાડિયાનો પીર હો.
ઘોડીલો શણગાર્યો રે રણુજાના રામદેવે.
ઘોડીલો
ધાર્યો રે હા, મારો રણુજા વાળા રામ દેવ રે.
આ તો ધણી તુજ કોરટો ને તુજ મારો કાયદો, અણ ધણી તુજ છે મારો ઇન્સાફ. હાલ બાપ હાલ, કાં તો કરી દે ગુનામાં, એ કાં તો દઈ દે સજા ધણિયા.
પાણી ઘડીક જાય રાખો.
આજે ભલો રે ભલો રે મારો ઘોડીલો રે. બાલાને તી બાલાને તી. ભલો રે ભલો રે મારો ઘોડીલો રે. એ તાળા તોડું ને કડિયો મોયા પાડું રે. દરજીને બા, દરજીને બા. ભલો ભલો રે મારો ઘોડીલો રે. આજે ભલો રે ભલો રે મારો ઘોડીલો રે.
પીરજી, મને એન્ટલ મેન્ટલ ના માર માર્યા છે જેલમાં પૂરી.
અરે દરજી, એવી તો શું ભૂલ કરી હતી કે તું જેલમાં પૂરાઈ ગયો?
તમારા ઘોડામાં જૂના ચીર પૂર્યા હતા પીરજી.
હવેથી તું આવી ભૂલ કરતો નહીં.
ભલે પીરજી.
હવે તું ઘોડીલો બનાય તારે તું ડાંગરની ફોતરી નાખીને બનાવજે.
ભલે પીરજી.
લખા તારી પોઠુમાં દૂધ ભર્યું રે મારવાડ દેશના વણઝારા. લખા તારી બોલી તો તને ફળશે રે મારવાડ દેશના વણઝારા. આ તો ભાણાવાળા પાછા લાવશે રે મારવાડ દેશના વણઝારા.
આ છોકરો શું કઈ ગયો? એટલે આવા તો બોલ્યા રાખે, એમ કોઈ બોલ્યું ફળે નહીં. આપણે આપણી મસ્તીમાં રહેવાનું.
ગયો હું.
અહીંયા બહુ જાજુ હાલવા નથી. જો પોઠું.